કપરાડા નેશનલ હાઈવે નંબર 848 પર નાનાપોંઢા નજીક બિરસા મુંડા સર્કલ પર પડેલા ખાડા ગ્રામજનોએ જાતે જ પૂરવા પડ્યા. વલસાડ જિલ્લાનું મુખ્ય મથક નાના પોંઢાથી કપરાડા તરફ જતો ગુજરાત અને મહારાષ્ટ્ર સાથે જોડાયેલા નેશનલ હાઈવે નંબર 848 પર નાનાપોંઢા ચાર રસ્તા નજીક છેલ્લા 3 માસથી પડેલા ખાડાઓ પૂરવામાં હાઈવે ઓથોરિટી દ્વારા બેદરકારી દાખવવામાં આવી છે. જે સર્કલ પર પડેલા ખાડા ભાજપના અગ્રણીઓ માટે ખૂબ જ શરમજનક કહેવાય. પોતાની આબરૂ બચાવવા માટે ગુરુવારના રોજ કપરાડા તાલુકાના ભાજપ પ્રમુખ રમેશ ગાવિતે એક ટ્રક માટીપુરમ મંગાવી પોતે પણ ખાડા પૂરી રહ્યા હતા. તેમની સાથે મુસ્લિમ સમાજના અગ્રણી નાસિર પઠાણ, સામાજિક કાર્યકર્તા મંગુભાઈ ગાવિત, મગનભાઈ ગાવિત પણ જોડાયા હતા. ભાજપ તાલુકા પ્રમુખ રમેશ ગાવિતે હાઈવે ઓથોરિટી પ્રત્યે આક્રોશ વ્યક્ત કરીને જણાવ્યું કે અહીં પડેલા ખાડાઓના કારણે કેટલાય વાહન ચાલકો પટકાયા છે, ઘણા વાહનોને નુકસાન પણ થતું હોય, ત્યારે આ બાબતે વારંવાર રજૂઆત કરી હોવા છતાં ખાડા પૂરવામાં ન આવતા હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીને ટેલિફોનિક સંપર્કમાં એક મહિનાથી જાણ કરી રહ્યા છે. ખાડા અંગે ઘણીવાર જાણ કરી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં જાતે જ ખાડા પુરાવા પડ્યા છે. સબકા સાથ સબકા વિકાસ ક્યાંથી થવાનો છે તેવો પ્રશ્નાર્થ ઊભો થયો. ભાજપના શાસનમાં ભાજપના કપરાડા તાલુકા પ્રમુખ જેવા હોદ્દેદારનું પણ કોઈ સાંભળતું ન હોય તો તેના જેવી શરમજનક બાબત શું હોઈ શકે તેવી લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે. જવાબદાર નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી થશે કે શું તે તો હવે જોવાનું રહ્યું.